કારેલીબાગ જૈન સંઘ ખાતે ભવ્યાકુમારીના દીક્ષા મહોત્સવનો ભારે હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં સેંકડો સાધુ સાધ્વી ભગવંતોની નિશ્રામાં દીક્ષાનો ઓઘો આચાર્ય મહાપદ્મસુરી મહારાજે ભવ્યાકુમારીને આપતા હર્ષથી નાચી ઉઠી હતી. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે આજે અમારા સંઘમાં અમદાવાદના શ્રીપાલભાઈ અને મિત્તલબેનની દીકરી ભવ્યા કુમારીને પોતાના મોટાભાઈ બહેન સંયમ જીવન અંગીકાર કર્યો હતો. તેમના પગલે પગલે આજે દીક્ષા ગ્રહણ કરી હતી. કારેલીબાગ જૈન સંઘમાં ટ્રસ્ટી અજયભાઈ લાલીએ જણાવ્યું હતું કે ગઈકાલે સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીના ઘરેથી વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો હતો અને બેઠું વર્ષીદાન આપવામાં આવ્યું હતું. આજે સવારે પણ દીક્ષાર્થીને ખુલ્લી જીપમાં છેલ્લી સંસારી સફર કરી વાજતે ગાજતે દીક્ષા મંડપ સુધી લાવવામાં આવી હતી. દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન ધર્મમાં દીક્ષા ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ભગવાનની સામે નાણ માંડી તેની પ્રદક્ષિણા કરી દીક્ષા લેનાર મમ મનુડા વેહ શબ્દ બોલી ગુરુ મહારાજને દીક્ષા આપવા વિનંતી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ જે સાધુ સાધ્વી ભગવંતો પોતાની પાસે જે ઉપકરણો રાખે છે તેની ઊંચી રૂપિયાની બોલીઓ બોલી ભાવિ ભક્તોએ લાભ લીધો હતો. આ બધા જ ઉપકરણો દીક્ષા આપનાર ગુરુદેવને અર્પણ કરવામાં આવ્યા અને તે બધા જ ઉપકરણો તથા માથે મુંડન કરી સાધ્વી વેશમાં જ્યારે દીક્ષા મંડપમાં પધાર્યા ત્યારે દીક્ષાર્થી અમર રહોના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
રસિકલાલ બબલદાસ શાહની હું પૌત્રી, પપ્પા શ્રીપાલભાઈ અને મમ્મી મિત્તલબેન. અમે ભાઈ બહેનો હતા. બે ભાઈ બહેનોની પહેલાં મોટા દીક્ષા થઈ ગઈ છે અને હું પણ આજે દીક્ષા લેવા જઈ રહી છું. હું ધર્મસુરી માસ્ટરના, ધર્મસુરીશ્વરજી માસ્ટરના સમુદાયના આચાર્ય ભગવાન મહાપદ્મસુરીશ્વરજી માસ્ટર અને આગમપ્રસાદ શિવજી, એમના હસ્તે મને રજોહરણ મળવાનું છે અને આગમપ્રસાદ માસ્ટરના ગ્રુપમાં હું જઈ રહી છું.
કેટલા વર્ષથી ઈચ્છા હતી દીક્ષા લેવી છે?
2 વર્ષ પહેલાં.
2 વર્ષથી. અને કેટલો વિહાર કર્યો સાધ્વીજી મહારાજ સાહેબ સાથે તે?
2000.
2000 કિલોમીટર. ક્યાં ક્યાં જઈ આવી?
બોમ્બેથી સમેત શિખર.
બોમ્બેથી સમેત. ખૂબ સરસ.